જે રીતે રાજ્યના કૃષિમંત્રી મંત્રી અને મુખ્યમંત્રી હજારો ભાષણોમાં કહે છે કે અમે ખેડૂતોને દિવસે વીજળી આપીએ છીએ આરે સાહેબ અહીંયા દિવસે વીજળી આઠ કલાક તો દૂરની વાત છે ટોટલ આઠ દિવસમાં ટોટલ આઠ કલાક વીજળી મળી નથી એટલે આજે વડોદરા સબડિવિઝનના તમામ ખેડૂતો અને ખંભાળિયા ડિવિઝનની અંડરમાં આવતા ડિવિઝનના ખેડૂતોએ સાથે મળી એક ઢાંકણી અને પાણી લઈ આવી આપના ખંભાળિયાના કાર્યપાલક ઈજનેરના માધ્યમથી ઢાંકણી અને પાણી બંને મોઈકલું છે તમારાથી ચાચલાણા છાસઠ કેવી જે છે એ તેર વર્ષની અંદર બે તાર જોડી નથી શૈકા બેરાજા રાજા કેવી છે આખે આખું તૈયાર છે બે તાર જોડવાના વાક્ય અટકું છે તમે આઠ વરસમાં બે તાર જોડી નથી શૈકા ખેડૂતોને આઠ દિવસે આઠ કલાક તો દૂરની વાત આઠ દિવસમાં આઠ કલાક વીજળી આપી નથી શકતા એટલે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એટલે આજે ઢાંકણી પાણી બધું જ લઈ અને કાર્યપાલક ઇજનેરના માધ્યમથી મોકલાવ્યું છે